જીરું નાખી દીધું, પછી આ લસણ ને લીલા મરચાં. હાલો, તો હવે આ મકાઈ પાકી ગઈ તો આપણે મરચું નાખી દેવાનું છે એમાં. હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે મકાઈનું શાક બનાવવાનું છે અમેરિકાની. તો જો આપણે એટલી મકાઈ લઈ લીધી, પછી આ એટલી ડુંગળી છે, આ ટમેટા, પછી આમાં લસણ ને મરચાં લીલા. તો આમાં તેલ લઈ લેવાનું છે. હાલો, તો આપણે તેલ આવી ગયું છે, તો આપણે જીરું નાખી દઈશું, પછી આ લસણ ને લીલા મરચાં, પછી આ ડુંગળી નાખી દેવાનું છે, પછી આ ટમેટા. હાલો, તો હવે આપણે એમાં મકાઈ નાખી દેવાની છે, મીઠું, હળદર. હાલો, તો આપણે આ તેલમાં પાકી જાય ત્યાં સુધી થોડી વાર ઢાંકી દેવાની છે. હાલો, તો હવે આ મકાઈ પાકી ગઈ તો આપણે મરચું નાખી દેવાનું છે એમાં. મેગી મસાલો નાખી દઈએ તો એમાં સ્વાદ સારો આવે એનો. હાલો, તો આપણે આમાં એક ગ્લાસ પાણી નાખી દેવાનું છે, પછી થોડી વાર પાકવા દઈને પછી ઉતારી લેવાનું. હાલો, શાક પાકી ગયું છે તો આપણે ઉતારી લેવાનું છે હવે. જો આપણે સરસ મજાનું મકાઈનું શાક બનીને થઈ ગયું છે તૈયાર. તો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ કરી દો.